કેમ છો બધા? સર્વને જય વડવાળા, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે રોજ રૂટિનમાં મારું રોજનો મિની એક બ્લોગ આવે છે, ઇન્સ્ટામાં આવે છે, યુટ્યુબમાં આવે છે. એમાં તમે મને રોજ પૂછતા હો છો કે લાલાભાઈ, તમે આ ગળોનો જે જ્યુસ પીવો છો એ હકીકતમાં છે શું? ગળો એ ઘણાને ખબર હોય છે, ઘણાને નથી ખબર. પણ એ પહેલાં તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો ને બેલ આઇકોન દબાવો આવી અનેક માહિતી માટે. હવે ગળોની માહિતી આપવા માટે આપણે આ ફૂલ વિડીયો બનાવેલો છે કે ગળો છે શું. ગળો એક રસાયણનું કામ કરે છે શરીરમાં. ગળો, ગોખરું ને આમળા, આ ત્રણ રસાયણ છે જે શરીરમાં ઇમ્યુનિટી પાવર વધારે છે, ઘણી બધી રોગ પ્રતિકારક શક્તિ આપે છે. અને ગળો તો એક એવી વસ્તુ છે કે જે શુગર સામે પણ રક્ષણ આપે છે. ખરેખર ડાયાબિટીસનો કોઈ પેશન્ટ હોય તો એને ગળો લેવી જરૂરી છે. હવે ગળો છે શું, ગળો ક્યાં મળે છે, ગળો ક્યાંથી લાવવાની છે અને એને કેવી રીતે બનાવવાની છે, આ બધી પ્રોસેસ છે. તો આપણે એના માટે આ ફૂલ વિડીયો બનાવેલો છે. હવે મિત્રો, ગળો ગામડાઓમાં કે કોઈ વાડ હોય કે વેલા હોય ત્યાં આગળ ગળો અવેલેબલ હોય છે. તો હું તમને સમજાવું કે તમે ગળો કોઈ આપણા ગામના જૂના માણસો હોય કે જે ઢોર કે ભેંસો કે કંઈ પણ ચરાવવા જતા હોય એમને ગળોની માહિતી હોય છે. તમે સાંભળ્યું હશે કે કોરોનામાં ડૉક્ટરો દ્વારા અને માહિતી સૂચક અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવતું કે ભાઈ ગળોનો જ્યુસ પીવો, ગળોનું દાંતણ કરો. હિન્દીમાં ગિલોય કહેતા કે ભાઈ ગિલોય. હવે એ દિવસે ખબર નથી ગિલોય એટલે શું, પછી ખબર પડી કે ગિલોય એટલે ગળો. એટલે ગળો તો વાડે વાડે ઢગલો પડી છે. આ તો આપણા ઘેર આપણા સામે આયુર્વેદિક બધી વસ્તુઓ પડી છે અને આપણે એનો ઉપયોગ નથી કરતા. ત્યારબાદ મેં તો કોરોના પછી મેં ચાલુ કરેલું છે, એટલે લગભગ મને મજા આવે છે પીવાની, એનાથી ઇમ્યુનિટી પાવર સારો છે. ઘણા બધા મિત્રોને મેં આનું સજેશન છે. મિત્રો, ગળો એ વાળથી એનો વેલો જતો હોય છે, ગળો હોય છે આવી આવી રીત વેલ. આ મારી હું ઘણા સમયથી રાખું છું એટલે આ સુકાઈ છે. આનો પાવડર પણ બનાવું છું અને આને નાના નાના ટુકડા કરીને એને ખાંડી અને રાતે તપેલીના પાણીમાં હું મૂકી દઉં છું. એ પાણી આખી રાત રહે છે અને સવારે એને ઉકાળી અને એકદમ અડધું થઈ જાય પછી એ પાણી હું સવારે પીવું છું. થોડું કડવાશ ભર્યું હોય છે પણ સરસ હોય છે, એનાથી મજા બહુ આવે છે અને શરીરમાં ખરેખર બહુ એકદમ એનર્જી આખી અલગ જ રહે છે. અને જો તમારે કોઈને ડાયાબિટીસ કે શુગર હોય તો આ વસ્તુ રામબાણ છે માટે. આનાથી તમને બહુ ફાયદો થશે, ખરેખર કંટ્રોલ કંટ્રોલ થશે આનાથી. એટલે તમે આ ગળો જોઈ છે અને ખરેખર બને ત્યાં સુધી કોઈને એવું કહેજો કે લીમડાની ઉપર જે આની વેલ હોય એવી તમે લેજો તો એનો તમને ડબલ ફાયદો થશે. અને આને તમે રાતે પલાળજો, જેમ હમણાં કહ્યું એમ આખી રાત પલળવા દેજો ખાંડી, અને પછી સવારે આનું પાણી પીજો તમને. અને હજુ પણ કોઈ તકલીફ હોય, કોઈ માહિતી ના મળતી હોય તો મને મારી ઇન્સ્ટા ચેનલ ઉપર તમે મેસેજ કરી શકો છો. Lalo Sevala seventy four છે એનું નામ. આવી અનેક માહિતીઓ આપણે આપવા જઈ રહ્યા છીએ અને અનેક માહિતીઓ આપણે આપીશું. તમને જ્યાં જ્યાં ગમે છે જે મને તમે પૂછી શકો છો. આપણે એનો એક વિડીયો બીજા દિવસે મૂકીશું. મિત્રો, તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવજો અને આ વિડીયોને વધુને વધુ શેર કરજો. ક્યારેક કોઈનું કામ થતું હોય તો કોઈના કામમાં આવી જાય. પણ ત્રણ રસાયણ છે, ગળો, ગોખરું ને આમળા. આનો પીવાનો ખરેખર આગ્રહ રાખજો. મારો જાતનો જાતનો પોતાનો અનુભવ છે એટલે હું તમને સલાહ આપું છું કે આનાથી ખરેખર બહુ મજા આવે છે અને બે દાખલા પણ છે કે જેમનું શુગર પણ ઘટ્યું છે. એટલે હું રૂટીન પીવું છું. તમે મારા વિડીયો, મારા બ્લોગ જોવો છો અને તમે પણ જો ટ્રાય કરજો, તમારું પીવું હોય તો. હું કોઈ ફોર્સ નથી કરતો કે પીવો રે પીવું. આ તો મારા મિત્રોના, ઘણા મિત્રોના મેસેજ હતા કે આ છે શું, મને સમજાવો, એટલા માટે આપણે આ મિત્રો વિડીયો બનાવે છે. સર્વને જય વડવાળા, જય દ્વારકાધીશ. ફરી કોઈ વિડીયો સાથે મળીશું.